amreli જીલ્લામાં SSCની પરીક્ષાનો થયો પ્રારંભ. અમરેલી જિલ્લામાં SSCમાં 28 કેન્દ્રો અને 19,495 વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે SSC બોર્ડની પરીક્ષા શરૂ થઈ. વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ. 12મા સામાન્ય પ્રવાહમાં 15 કેન્દ્રો, 9572 વિદ્યાર્થીઓ પરીક્ષાઓ આપશે. વિજ્ઞાન પ્રવાહમાં 5 કેન્દ્રો, 1728 પરીક્ષાઓ આપશે. સીસીટીવી સજ્જ પરીક્ષા કેન્દ્રો સાથે અમરેલી જિલ્લામાં પરીક્ષાનો શુભારંભ. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.
Amreli જિલ્લામાં 10 અને 12ની પરીક્ષાનો આજે શુભારંભ થઈ રહ્યો છે. 10 અને 12ની પરીક્ષામાં અમરેલી જિલ્લામાં 10મામાં બે ઝોન છે, એક અમરેલી ઝોન છે અને એક સાવરકુંડલા ઝોન છે. આ જ રીતે 12મા ધોરણની અંદર પણ બે ઝોન રહેલા છે, એક અમરેલી ઝોન છે, એક સાવરકુંડલા ઝોન છે. લગભગ બધા જ વિદ્યાર્થીઓને ગણતરી કરીએ તો 30,000 જેવા વિદ્યાર્થીઓ પરીક્ષા દેવા જઈ રહ્યા છે. એમાં પહેલા રાઉન્ડમાં અત્યારે હાલ 10મા ધોરણના તમામ કેન્દ્રોમાં તમામ વિદ્યાર્થીઓ પહોંચી ગયા છે. તમામ વિદ્યાર્થીઓનું ફૂલ સાકર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું છે અને કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ અત્યારે હાલ પ્રથમ દ્રષ્ટિએ અને પ્રથમ દિવસે જણાતી નથી.